ભરુચના લારી ગલ્લા પાથરણાવાળાઓની વહારે આવી આમ આદમી પાર્ટીએ પાલિકા ખાતે સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવી જગ્યા ફાળવી આપવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચમાં છેલ્લા 3 દિવસથી વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવ ઝુંબેશ હેઠળ લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને દૂર કરવામાં આવ્યા છે. જેઓ ધંધા રોજગાર ગુમાવતા પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. તેઓની સમસ્યાના નિવારણ માટે જિલ્લા આપ પ્રમુખ પિયુષ પટેલ તેમજ કાર્યકરોએ લારી ગલ્લાવાળાઓની સાથે પાલિકા ખાતે તાનાશાહી નહીં ચલેગીના નારાઓ સાથે ધસી ગયા હતા. જો કે ચીફ ઓફિસર કે પાલિકા પ્રમુખ ઉપસ્થિત ન હોય આ મુદ્દે પ્રાંત અધિકારી સાથે ટેલિફોનિક રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે મોટાભાગના ગરીબ લોકો લારી ગલ્લા ચલાવી પાથરણા પાથરીને માંડ માંડ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમના માટે સરકારે નક્કર નીતિ બનાવી નથી, જેના કારણે ઘણી વખત નગરપાલિકાના અધિકારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરીના ભાગરૂપે આ લોકોનો લારી ગલ્લા, કેબિન કે પાથરણા જપ્ત કરી લેતા હોય છે, જે ત્યારબાદ છોડાવવામાં સામાન્ય માણસ હેરાન પરેશાન થઈ જાય છે. આ દરેક બાબત સારા સમાજ માટે, સભ્ય સમાજ માટે અને સારી સભ્યતાવાળી વ્યવસ્થા માટે શરમજનક કહેવાય. દરેક વ્યવસ્થા તંત્રની એ જવાબદારી છે. આવા ફેરિયા, લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળા ગરીબ અને મધ્યમવર્ગીય લોકો માટે એક નક્કર અને સુગમતા, સરળતા સાથેની સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવવામાં આવે. નવા સુગમતા સાથેના નિયમો સાથે આ નીતિ બનાવવામાં આવે, જેના દ્વારા આ લોકોને લાયસન્સ મળી શકે, જેથી શેરી ઉપર, રોડ ઉપર લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળાને એક સુરક્ષિત, ભયમુક્ત રોજગાર મળી શકે અને તેમને ધંધો રોજગાર કરવા માટેનો કોઈનો પણ ડર કે ભય ન રહે, તેમજ શહેરને ટ્રાફિકની જંજાળ ઝંઝટમાંથી મુક્તિ મળે અને પાલિકાને પણ આવક થઈ શકે.
એ લોકોએ જે ટ્રાફિકની સમસ્યા ઝેલવી પડતી હોય છે એ પણ ના ઝેલવી પડે, જેના કારણે અમે આજે આ રજૂઆત લઈને આવ્યા છે અને નગરપાલિકા પ્રમુખ આવે ત્યાં સુધી અમારે અહીંયા વેટ કરવાનો છે એવું પ્રાંત સાહેબે અને સીઓ સાહેબે અમને કીધું કે આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા જે દબાણ હટાવવાની જે છેલ્લા 3 દિવસથી જે ઝુંબેશ ચાલી રહી છે એની રજૂઆત લઈ અને તમામ લારી ગલ્લાઓ ધારકો સાથે અહીંયા ભરૂચ નગરપાલિકા આવ્યા હતા, પરંતુ ચીફ ઓફિસર સાહેબ રજા પર છે.
આ અંગે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે.
નગરપાલિકા પ્રમુખ આવવાના હતા, 12, 12:30નો એમનો ટાઈમ છે, પરંતુ ખબર નહીં, એવું જાણવા મળેલ છે કે એ પણ રજા પર છે. ત્યારે ભરૂચ નગરપાલિકાને અમે રજૂઆત કરવા માટે એવી આવ્યા હતા કે યોગ્ય જગ્યા નગરપાલિકાને માધ્યમથી ફાળવી આપવામાં આવે અને તમામ લારી ગલ્લા ધારકોને એક સ્ટ્રીટ વેન્ડર પોલિસી અપનાવવામાં આવે, એક જગ્યા ફાળવી આપી એમાં ભાડું નક્કી કરવામાં આવે, એ ભાડું નક્કી કરી અને તમામ લારી ગલ્લા ધારકોને ત્યાં આગળ વ્યવસ્થિત વૈકલ્પિક એક સુવિધા ઉપલબ્ધ કરી આપવામાં આવે, જેના કારણે રસ્તામાં પડતી જે ટ્રાફિકની સમસ્યાઓ છે, જે જ્યાં ત્યાં લારી ગલ્લા જે ઊભા થઈ જાય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા છે, પોલીસને સમસ્યા પડે છે, જનતાને પણ સમસ્યા પડે છે, એ તમામ સમસ્યાનું નિરાકરણ આવે. નગરપાલિકાની અંદર એક આવકનો સ્ત્રોત ઊભો થશે, જેના કારણે નગરપાલિકા દેવામાં જતા અટકશે અને નગરપાલિકા ફાયદો કરતી થશે તો ભરૂચની જે સુવિધાઓ છે એમાં વધારો કરી શકશે. આવી એક રજૂઆત અમે આજે ભરૂચ નગરપાલિકાએ લઈને આવ્યા હતા. સેક્રેટરીને અમે અમારી રજૂઆત આપી છે.
અમે આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં અત્યારે જે દબાણની પ્રક્રિયા છે એ બંધ કરવામાં આવે નગરપાલિકા દ્વારા અને યોગ્ય જગ્યા ફાળવી અને એમને જગ્યા ફાળવી આપી ત્યાં આગળ જે કંઈ પણ નોમિનલ ભાડું નક્કી કરવામાં આવે એ ભાડું નક્કી કરી અને ત્યાં એમને વૈકલ્પિક સુવિધા ઉપલબ્ધ કરી આપવામાં આવે.